શું તમારો ઉછેર સંયુક્ત પરિવારમાં થયો હતો? જો હા, તો તમે શું મેળવ્યું અને જો ના, તો તમે શું ગુમાવ્યું? મિત્રો, તમે જે મેળવ્યું છે એની યાદી કરશો તો કદાચ પાનાઓ ભરાઈ જશે અને સ્મરણોને યાદ કરશો તો કદાચ તમારી આંખો પણ ભીંજાઈ જશે. પેરેન્ટિંગ ફોરએવરમાં હું છું ડૉક્ટર કૃણાલ પંચાલ, મોટિવેશનલ સ્પીકર અને પેરેન્ટિંગ કોચ. મિત્રો, મારો ઉછેર સંયુક્ત પરિવારમાં થયો છે એટલે હું જાણું છું કે સંયુક્ત પરિવાર એ બાળ ઉછેર માટેની શ્રેષ્ઠ પાઠશાળા છે. શું તમે પણ એ જાણવા માગો છો તો આજના આ વિડીયોને અંત સુધી જુઓ અને જુઓ કે સંયુક્ત પરિવાર કેવી રીતે બાળ ઉછેરની શ્રેષ્ઠ પાઠશાળા બને છે. સંયુક્ત પરિવારમાં બાળકનો ઉછેર થવાથી બહુ જ બધા ફાયદાઓ થાય છે. મિત્રો, એમાંથી પહેલો ફાયદો છે કે સંયુક્ત પરિવારમાં ઉછરતા બાળકને ખૂબ કાળજી, પ્રેમ અને હૂંફ મળે છે. તમને થશે કે કેવી રીતે? દરેક માતા પિતા તો પોતાના બાળકને પ્રેમ કરતા જ હોય છે, પરંતુ સંયુક્ત પરિવારમાં આ પ્રેમ અનેક ગણો બેવડાઈ જાય છે. મિત્રો, જ્યારે દાદા દાદી હોય છે, કાકા કાકી છે, ક્યારેક ફઈ પણ ઘરની અંદર હોય, તો આ બધા જ સભ્યો જે રીતે બાળકની સાથે વર્તન કરે છે, જે પ્રકારે તેના અનુભવોમાંથી બાળકને શીખવા મળે છે, તે આજીવન યાદ રહેતું હોય છે. મિત્રો, આપણે ગમે તે રીતે રહેતા હોઈએ, પરંતુ દાદાની કહેલી વાર્તા અથવા તો દાદીની કહેલી જે વાર્તા હોય છે તે ક્યાંક ને ક્યાંક આપણા જીવનના છેલ્લા અનુભવો સુધી આપણને યાદ રહેતું હોય છે. સંયુક્ત પરિવારનો બીજો ફાયદો છે કે બાળકમાં સંસ્કાર અને મૂલ્યોની આપોઆપ સમજણ આવતી જાય છે, કારણ કે ઘરની અંદર ઘણી બધી એવી ક્રિયાઓ છે કે જે ચોક્કસ વ્યક્તિઓ પાસે તે જોવે છે. જેમ કે દાદા કે દાદી છે તો એ ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત હોય છે, ક્યાંક મંદિરમાં એની પૂજા કલાકો સુધી ચાલતી હોય છે, દરરોજ કંઈક ને કંઈક આસ્થાનો દિવસ હોય છે. તો આવા સંજોગોમાં બાળકને તેમની પાસેથી સામાજિક બાબતો પણ ઘણી શીખવા મળે છે. માનસિક રીતે પણ તેમની વય પ્રમાણે જ્યારે એ રહેતા હોય છે ત્યારે બાળક વધારે દ્રઢ બને છે. ખાસ કરીને તમે જોઈ શકો કે શ્રાવણ મહિનો હોય તો શિવજીની પૂજા થતું હોય તો ઘરમાં આખો માહોલ શિવજીમય બની જતો હોય. માત્ર મમ્મી પપ્પા રહેતા હોય એવા સંજોગોમાં તો એવું બને કે મમ્મી અને પપ્પાને નોકરી કે જોબનું ટેન્શન હોય, પરંતુ દાદા દાદીની સાથે રહેતું બાળક ઘણી બધી રીતે બહુ જ બધું મહત્વનું શીખે છે અને આ સહજ રીતે એના વર્તનની અંદર વણાઈ જતું હોય છે. હવે ઘણા બધા પ્રી સ્કૂલના બાળકો છે તેને કૃષ્ણ ભગવાનની કે રામ ભગવાનની, શંકર ભગવાન કે ગણપતિ દાદાની વાર્તાઓ કહેતા જોયા છે. એની વાતમાં ક્યાંક ને ક્યાંક આ બધા ઈશ્વરીય તત્વોની વાત થઈ છે. અને જ્યારે હું એને પૂછું કે બેટા, તને આવી વાર્તા ક્યાંથી ખબર પડી, ત્યારે એનો જવાબ એટલો જ હોય છે કે મને મારા દાદીમાં આ વાત કરતા હતા. સંયુક્ત પરિવારમાં રહેતા બાળકને ઘણા બધા જે લાભ થાય છે તેમાંથી ત્રીજો લાભ મારે એ કહેવો છે કે આ બાળક ખૂબ સ્વતંત્રતા શીખે છે, આત્મવિશ્વાસુ બને છે.
મારો પોતાનો અનુભવ રહ્યો છે કે મારું બાળપણ બહુ જ મોટા પરિવારમાં વીત્યું છે, એટલે ઘરમાં જુદા જુદા પ્રકારની ઉંમર ધરાવતા વડીલો હતા. મારા ઘરે ફઈ પણ હતા, મારા ત્રણ કાકાઓ હતા, એ બધાના મોટા દીકરાઓ હતા, એ પણ મારી સાથે હતા. તો મને એ બધામાંથી ખૂબ શીખવા મળ્યું છે. ખાસ મારે યાદ કરીને એ તમને કહેવું છે કે આપણા જીવનની કેટલીક અવસ્થાઓ એવી છે કે જ્યારે આપણને શીખવાની ખૂબ તાલાવેલી હોય. મારા આગળના એક વિડીયોની અંદર મેં કહ્યું હતું, યાદ હોય તો, કે બાળકના મગજનો વિકાસ જે જ્યારે આપણું કોર્ટેક્સ એક્ટિવ હોય છે તે સમયે આપણને જો શીખવવામાં આવે તો બહુ સરસ શીખી શકાય છે. આ વિડીયો પણ તમારે જોવો જોઈએ. મિત્રો, એની સાથે મારે એ કહેવું હતું કે જ્યારે એક સમયે મને બોલવાનું ખૂબ ગમતું હતું, લગભગ હું છઠ્ઠા ધોરણમાં હઈશ એ સમયની વાત કરું છું, કે ત્યારે મારા કાકા જે હતા એ મને કંઈક ને કંઈક લખી આપતા અને પછી જ્યારે પણ વક્તૃત્વ સ્પર્ધાઓ થતી એમાં હું પાર્ટિસિપેશન કરતો હતો. પરિણામ એવું આવ્યું મિત્રો કે મારો બોલવાનો જે ક્ષોભ, અથવા ઘણી બધી વખત એવું બને કે આપણે જાહેરમાં બોલી શકતા ન હોઈએ, તો બહુ જ નાની ઉંમરથી લોકોની સામે અભિવ્યક્ત થવામાં મને કોઈ જ તકલીફ નહોતી. મને બરાબર યાદ છે કે પંદરમી ઓગસ્ટે જ્યારે સ્વાતંત્ર્ય પર્વના દિવસે મારે એક વખત બોલવાનું થયેલું તો મારા કાકાએ સરસ મજાનું વાક્ય મને કહેલું, જે આજે પણ જીવનના ચાલીસ વર્ષે મને યાદ છે. એક વાક્ય સરસ એમણે કહ્યું હતું કે મન હોય તો માળવે જવાય, દિલ હોય તો દિલ્હી જવાય, અને જો વિચાર હોય તો વડાપ્રધાન પણ થવાય. સહેજ કલ્પના કરો મિત્રો, છઠ્ઠા ધોરણમાં મારા કાકાએ કહેલા આ શબ્દો આજે પણ સ્વયં સ્ફુટિત રીતે મને યાદ આવે છે. એનું એકમાત્ર જો કોઈ કારણ હોય તો એ સંયુક્ત પરિવારનું વાતાવરણ છે કે જેને લઈને આપણી અંદર આત્મવિશ્વાસ આવતો હોય છે. મને બરાબર યાદ છે કે મારા ફઈ એ ગુજરાતી વિષયમાં સ્નાતક થતા હતા, તો એ પણ ઘણી બધી વખત કવિતાઓ બોલતા, મારા કાકા ગઝલો બોલતા, તો આ બધું મારી ભાષાકીય અભિવ્યક્તિની અંદર સહજ રીતે વણાયું અને પરિણામ સ્વરૂપે આજે મને એ પ્રકારની અભિવ્યક્તિ ગમે છે અને હું સરસ રીતે બોલી શકું છું. એટલે મારે આપ સૌને કહેવું છે, ખાસ કરીને શિક્ષકો અને માતા પિતાને બંનેને કહેવું છે કે શક્ય હોય ત્યાં સુધી બાળકનો જે માહોલ છે તે બાળક બાળકના માહોલને જાણી અને તે પ્રમાણે જો આપણે તેને શીખવાડીએ, તે પ્રમાણેના તેને અનુભવો આપીએ, તો મને લાગે છે કે તેનો ઉછેર ખૂબ સરસ મજાની રીતે થઈ શકે. સંયુક્ત પરિવારને લીધે થતો ચોથો અને મહત્વનો લાભ એ છે કે બાળકમાં વિવિધ પ્રકારની કુશળતાઓ આવે છે અને બાળક કેટલાક પ્રકારે કામ કરવા ટેવાય છે. જેમ કે એવું બને કે બાળક નાનું હોય એટલે સ્વાભાવિક છે કે દાદીમાં ક્યારેક કોઈ વસ્તુ તેને અંબાવવાનું કહે. બાળક સાયકલ ચલાવતું થાય તો નાનું નજીકમાંથી કોઈ વસ્તુ લાવવાની હોય તો કાકા કે કાકી છે એને કશુંક ચીંધે છે. પરિણામે બાળક યાદ રાખીને થેલી લઈને કે જે તે વસ્તુ લાવવાની છે તે સરસ મજાની રીતે લાવવાની જવાબદારી કેળવતું થાય છે. મને યાદ છે બરાબર, ફરી મને મારું બાળપણ મિત્રો યાદ આવે છે કે જ્યારે હું નાનો હતો તો અમારા ઘરે ફ્રીજ ન હતું, તો શેરીમાં કોઈ એક જગ્યાએ ઉનાળાના દિવસોમાં જ્યારે છાશ ઠંડી કરીને પીવી હોય તો બરફ લેવા જવું પડતું. હવે બરફ લેવા જવાનું હોય, તડકો હોય તો કેવી રીતે જવાનું? એટલે સ્ટીલની બરણીની અંદર બરફ લેવા જતા, સાયકલ ચલાવીને જતા, ઘણીવાર સાયકલ પરથી પડીએ તો પણ એ બરફ છે એને સાચવીને લાવવાનું જે અમારી અંદર એક જુનૂન હતું તેણે અમને ઘણું બધું શીખવાડ્યું છે. એટલે અહીંયા બાળકને જ્યારે આપણે શીખવાડીએ છીએ, ખાસ કરીને મારે એ કહેવું છે કે સંયુક્ત પરિવાર એ બાળઉછેરની શ્રેષ્ઠ પાઠશાળા છે, કારણ કે બાળકને સંયુક્ત પરિવારમાં બધા પાસેથી કશુંક ને કશુંક શીખવા મળે છે. મેં કહ્યું તેમ કાકા પાસેથી કોઈ કડકાઈભરી વાત સાંભળવા મળશે, મમ્મી પાસેથી રુજુતા સાંભળવા મળશે, પપ્પા પાસેથી કંઈક બીજું સાંભળવા મળશે, અને દાદા દાદી તો હું કહી જ રહ્યો છું કે એ તો વાર્તાનો ખજાનો હોય. કંઈ નહીં તો એ પોતાના જમાનાની ખાલી પોતાના અનુભવોની વાત જો કરે તો પણ આપણને એવું થાય કે દાદા કે દાદીના ખાટલે બેઠા રહીએ અને તેની વાતો આપણે સાંભળતા રહીએ. સંયુક્ત પરિવારમાં ઉછરતું બાળક એ પરંપરા અને સંસ્કૃતિનો વાહક બને છે. ઘણી બધી રીતે આપણા ઘરની અંદર જે માહોલ છે તેવા જ આપણે બનતા હોઈએ છીએ, ત્યારે પરંપરા અને સંસ્કૃતિના વાહક તરીકેનું ઉત્તરદાયિત્વ એ ઘરના સભ્યોમાંથી બાળકને મળે છે. દાદા દાદીના તો મેં તમને અસંખ્ય ઉદાહરણો આપ્યા, પણ ઘણી બધી વખત એવું થાય કે ઘરકામમાં પણ ક્યાંક મદદરૂપ થવાનું થાય. જેમ કે પરંપરાગત રીતે અથાણાઓ બનાવવાના, પરંપરાગત રીતે આખા વર્ષના પાપડ છે તેનું ખીચું બનાવવાનું કામ, આવું જ્યારે ઉનાળાના સમયમાં થતું તો સ્વાભાવિક છે કે ઘરના બધા જ બાળકો જો સંયુક્ત પરિવારના હોય તો એક બાળકને જોઈ અને બીજું બાળક છે એ પણ એવા પ્રકારનું કામ કરવા ટેવાય છે, અને બધા બાળકો સાથે મળીને જ્યારે આવું કોઈ કામ કરે છે તો એને બહુ જ જીવનભર ઉપયોગી થાય તેવા પ્રકારનું શિક્ષણ મળે છે. મિત્રો, પરંપરા જે છે એ રૂઢિગત રીતે ચાલતી હોય છે. ઘણી બધી વખત એવું થાય કે કેટલીક કહેવતો અને રૂઢિપ્રયોગોનું શિક્ષણ પણ આપણને સંયુક્ત પરિવારમાં મળે છે, કારણ કે માતા પિતા તો ભણેલા કે ચોક્કસ પ્રકારના દરજ્જાથી રહેતા હોય છે આપણી પાસે, પણ દાદીમાં કે દાદા છે જેની પાસે બહુ જ બધા પેઢીઓનો જે અનુભવ છે. મને બરાબર ફરી એકવાર યાદ આવે કે અમારા બા એવું કહેતા કે પારકી આશા સદા નિરાશા, એટલે કે પારકી આશા ન રાખવી જોઈએ, બધું આપણે જાતે મહેનતથી આ કામ કરવું જોઈએ. આવી રૂઢિ કહેવતો જે છે એ બધાનું જ્ઞાન બાળકને સ્વયં મળી જાય છે. વિચારો કેટલું સરસ મજાનું ભાષા શિક્ષણનું કામ થઈ શકે જો બાળકનો ઉછેર સંયુક્ત પરિવારમાં થતો હોય તો. સંયુક્ત પરિવારમાં ઉછરતા બાળક માટેની છઠ્ઠી મહત્વની કહી શકાય તે ટિપ્સ એવી છે કે બાળકને હૂંફ અને પ્રેમ મળી રહે છે. સંયુક્ત પરિવારના બાળકને ક્યારેય એકલતા લાગતી નથી. આ બાળક ક્યારેય ઉદાસ થઈને, માયુસ થઈને ખૂણામાં બેસી રહેતું નથી, કારણ કે સંયુક્ત પરિવારમાં એક કરતાં વધારે ભાઈઓ અને બહેનોનો એક સમૂહ હોય છે અને આ સમૂહ હંમેશા એકબીજાની સાથે હોય છે. હા, એમાં ઝઘડા બહુ બધી વખત થતા હોય છે, કેટલીક વસ્તુઓ માટે ખૂબ માથાકૂટ થતી હોય છે, પણ અંતે તો આ બધાય છે તે એવી હળીમળીને રહેતા હોય. કદાચ એવું બને કે બાળપણ થોડું દોહલ્યું પણ લાગે, પણ પછી જ્યારે જુવાનીમાં જ્યારે એ બાળક પ્રવેશે છે, મોટું થાય છે, ત્યારે નાનપણમાં એ જે કરેલા તોફાન છે એ બધા જ્યારે યાદ આવે છે તો એ સંસ્મરણો બહુ જ સુખદ બની જતા હોય છે. એટલે મારે અહીંયા કહેવું છે કે આ પ્રકારે ઉછરેલું બાળક છે તે પોતાના જીવનમાં એટલી બધી અનુભવોની એરણમાંથી પસાર થાય છે કે પછી તેના ઘડતરમાં કોઈ કચાશ રહેતી નથી. મિત્રો, કેટલા મજાના ફાયદાની વાત હું તમને કરી રહ્યો છું. આ જ્યારે તમે સાંભળી રહ્યા છો, આટલો મારો વિડીયો સાંભળ્યો છે, ત્યારે તમને પણ તમારા બાળપણની કોઈ એવી વાત યાદ આવતી હશે.
પ્લીઝ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર લાગે તો આપ લખી શકો છો. અને હા, તમે હજી અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરો, કારણ કે પેરેન્ટિંગના આવા જુદા જુદા વિષયો સાથે આપણે દર અઠવાડિયે મળવાના છીએ. મિત્રો, છેલ્લી અને સાતમી કહી શકાય તે બહુ જ મહત્વની વાત કે ફાયદો એ છે કે જે બાળકો સંયુક્ત પરિવારમાં રહે છે તે સાથે મળીને ખાતા, રહેતા અને જીવતા શીખી જાય છે. હા મિત્રો, એકલા અટુલા રહેતા બાળકો છે તે બધી વાતમાં બહુ સંકુચિત હોય છે. તેની પાસે ઝાઝા બધા રમકડા હોય છે, પરંતુ એ કોઈને આપવા ઈચ્છતું નથી. તેની પાસે ઝાઝા બધા કપડાં હોય છે, પણ પોતાનું કપડું બીજું કોઈ પહેરે, બીજું કોઈ બાળક એને અડે છે તો એનાથી પણ એને તકલીફ પડે છે. હંમેશા મમ્મીની પપ્પાની પાસે એના ખોળામાં જ રહેતા આ બાળકની સામે જો મમ્મી પપ્પા કોઈ બીજા બાળકને તેડે છે કે વહાલ કરે છે તો આ બાળક એ પણ જોઈ શકતું નથી. જ્યારે સંયુક્ત પરિવારની અંદર રહેતું બાળક પ્રમાણમાં ખૂબ સ્વતંત્ર મિજાજનું બને છે. એટલું જ નહીં, પણ જ્યારે એને કંઈ ખાવા પીવાની વસ્તુ મળે છે તો એ બાળક છે એ બીજાને આપીને ખાય છે. મને ફરી એકવાર મારા બાળપણનો કિસ્સો યાદ આવે છે મિત્રો, કે અમે નાના હતા તો અમારા ઘરથી થોડેક દૂર સંન્યાસ આશ્રમ હતું. સ્કૂલેથી આવીએ તો સાંજે ત્યાં કથા ચાલતી હોય અને અમારા બા છે એ ત્યાં સત્સંગમાં સત્સંગ મંડળ જે હતું તે સંભાળતા અને તેમાં જતા. હવે બરાબર અમે છૂટીએ અને આરતીનો સમય થાય, પ્રસાદી મળતી હોય એટલે સ્વાભાવિક છે કે બીજી કશી જ ખબર નહોતી, પરંતુ અમે આશ્રમમાં ત્યાં જઈને ગોઠવાઈ જતા અને જ્યારે પણ અમને પ્રસાદી મળતી ત્યારે એવું બને કદાચ કે અમારો ભાઈ છે એ ન આવ્યો હોય કે બેન ન આવી હોય તો અમે પ્રસાદી લેતી વખતે પણ એવું કહેતા કે થોડી વધારે આપો, મારે મારા ભાઈ કે બેન માટે લઈ જવી છે. અને ખરેખર મિત્રો એવું બનતું કે જે કંઈ પ્રસાદી મળતી તે ઘરે જઈ એક સાથે એક વાટકીમાં લઈ અને ભાઈઓ બહેનો બધા સાથે મળીને ખાતા હતા. કેટલી સરસ મજાની વાત કહી શકાય કે જીવનમાં આવા અનુભવો તો ફરીવાર આપણને ક્યાંથી મળે. એટલે આ અનુભવોથી સમૃદ્ધ બનાવવા માટે આપણા બાળકને જો આપણી સાથે માતા પિતા અને પરિવાર રહેતો હોય, જો નોકરી કે ધંધા કે વ્યવસાયની સાથે કેટલાક પ્રકારનું સમાયોજન થઈ શકતું હોય અને તમારી પાસે જો સંયુક્ત પરિવાર છે તો તમે સૌ ખૂબ ભાગ્યશાળી છો. સંયુક્ત પરિવારમાં રહેવાથી સાચા અર્થમાં બધા જ તહેવારો અને ઉત્સવો છે તે સેલિબ્રેશન સ્વરૂપે લાગતા, એટલે આમ આમ મજા જ એની કંઈક ઓર હતી. કારણ કે પતંગ ઉડાડવામાં પણ એકલા મજા ના આવે, ફટાકડા ફોડવામાં પણ એકલા મજા ના આવે અને ક્રિકેટ રમવામાં ક્યારેય શેરીમાં મિત્રો શોધવા જવાની જરૂર જ નથી પડતી, કારણ કે ઘરે જ ફિલ્ડિંગ, બેટિંગ અને બોલિંગ બધું જ કરવાવાળા આપણા પોતાના ભાઈઓ અને બહેનો આપણને મળી જતા હોય છે. મિત્રો, આ વાત થઈ સંયુક્ત પરિવારના ફાયદાની. તો ખરેખર મને લાગે છે કે બાળકના ઉછેરમાં માતા પિતાનો પ્રેમ હોય, કાકા કાકીની કડકાઈ હોય, ફઈ કે ફુવા હોય કે બાકી આપણા જે ભાઈઓ છે, જે પિતરાઈ ભાઈઓ બહેનો છે, આ બધાનો જો પ્રેમ મળે તો બાળક સાચા અર્થમાં ખૂબ સરસ મજાની નીકળી રીતે નીકળી શકતું હોય છે. અને હા, કદાચ નોકરી કે વ્યવસાયમાં જો આપણે બહારગામ રહેતા હોઈએ તો યાદ રાખીએ કે વેકેશનમાં તો બાળકને સંયુક્ત પરિવારનો અનુભવ ચોક્કસ આપીએ, બાળકને શક્ય હોય તો ગામડે મોકલીએ અને આવું કરવાથી જોજો કે તમારા બાળકના વ્યક્તિત્વમાં બહુ જ મોટા બધા ફેરફારો આવશે.
પેરેન્ટિંગ ફોર એવરની અંદર અહીંયા આટલી વાતને પૂરી કરીએ છીએ. મિત્રો, અમારા નવા વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહેશો. Have a happy parenting forever.